નર્મદા પુત્ર સાવરિયા મહારાજ દ્વારા અમરકંટક ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. બાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બરના આસો નવરાત્રી દરમિયાન પ્રતિવર્ષની જેમ આયોજન કરાયું હતું. જિલ્લામાંથી હજારો ભક્તો આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અંકલેશ્વર ખાતે રહેતા, સતત નર્મદા નદી પરિક્રમા કરતા રહેતા અને નર્મદા પુત્રની ઉપાધિ મેળવનાર સાવરિયા બાપુ દ્વારા ચાલુ વર્ષે પણ મા નર્મદાના ઉદ્ગમ સ્થાન એવા અમરકંટક, મધ્યપ્રદેશ ખાતે મૃત્યુંજય આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવરાત્રી દરમિયાન બાવીસમી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ યજ્ઞ તેમજ સપ્તાહનું આયોજન કર્યું છે, જેમાં વિષ્ણુ મહાયજ્ઞ, નર્મદા પુરાણ, રામાયણ, ભાગવત સપ્તાહ, કુમકુમ બાવની અને શિવપુરાણ પઠન સહિત અનેક ધાર્મિક યજ્ઞ યોજવામાં આવી રહ્યા છે. દિવેશભાઈ પટેલ નારાયણ બાપુ આશ્રમના સહયોગથી યોજવામાં આવી રહેલા ધાર્મિક કાર્યક્રમનો અંકલેશ્વર, ભરૂચ તેમજ નર્મદા જિલ્લા ઉપરાંત અમરેલી સહિત ગુજરાતના અનેક સ્થળેથી નર્મદા ભક્તો લાભ લઈ રહ્યો છે. દિવ્યેશભાઈ પટેલ નારાયણ બાપુ આશ્રમના સહયોગથી યોજવામાં આવી રહેલા આ ધાર્મિક કાર્યક્રમનો અંકલેશ્વર, ભરૂચ તેમજ નર્મદા જિલ્લા ઉપરાંત અમરેલી સહિત ગુજરાતના અનેક સ્થળેથી નર્મદા ભક્તો ભાગ લીધો હતો. નર્મદા પુત્ર સાંવરિયા મહારાજના સાનિધ્યમાં યોજવામાં આવી રહેલી વિવિધ ધાર્મિક કાર્યક્રમો ભક્તો માતાજીની ભક્તિમાં રસમાં ડૂબ્યા હતા.